દબાણ શાખા દ્વારા સતત નવમા દિવસે ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની હત્યા બાદ vadodara મહાનગરપાલિકાનું સફાળું તંત્ર જાગ્યું છે અને દબાણ શાખા દ્વારા સતત નવમા દિવસે શહેરના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. દરરોજ દબાણ શાખા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોના ગેરકાયદેસર દબાણો, લારી, ગલ્લા, શેડ વગેરે દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ શહેરના વોર્ડ નંબર 13માં આવેલા મચ્છી માર્કેટના દબાણો દૂર કરવામાં આવ્યા, જેમાં મચ્છી માર્કેટના દુકાનદારોને અધિકારીઓ દ્વારા છેલ્લા ઘણા સમયથી નોટિસ આપવામાં આવતી હતી અને નોટિસની બજવણી ન કરતા આજે મચ્છી માર્કેટ સીલ કરવામાં આવ્યું છે. શહેરના રાજમહેલ રોડ પર આવેલા કીર્તિસ્તંભ નજીક ડોક્ટર મ્યુન્સીના બંગલા પાસે ગત રાતથી ગેસ પાઇપલાઇનમાંથી લીકેજની ઘટના સામે આવી હતી. સવાર સુધી યથાવત જોવા મળી હતી. ગેસનું પ્રેશર પણ ખૂબ જ વધુ છે. સ્થાનિકોમાં આ ઘટનાને પગલે દહેશત જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિકોએ vadodara મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડની કચેરીમાં ફોન કરતા ફાયર બ્રિગેડની કચેરીથી જવાબ આવ્યો કે ગાજરાવાડી ફોન કર્યો અને ગાજરાવાડી ફોન કર્યો ત્યારે ગાજરાવાડી ફાયર સ્ટેશને જણાવ્યું કે ગેસ કંપનીમાં ફોન કરો. એકબીજાને તંત્ર દ્વારા ખો આપવામાં આવી રહ્યો છે, જેના કારણે સ્થાનિકોમાં તંત્રની લાપરવાહી અને નીતિ સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે જો કોઈ હોનારત બને તો તેના માટે જવાબદાર કોણ?
હા સાહેબ, આપણે કઈ જગ્યા પર કઈ કામગીરી હાથ ધરવામાં આવી?
અત્યારે vadodara મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર 13 હદ વિસ્તારમાં આવેલ પિરામિતાર ખાતે પિરામિતાર મચ્છી માર્કેટ આવેલ છે અને પિરામિતાર મચ્છી માર્કેટના વેપારીઓને ઘણા સમયથી વારંવાર મૌખિક તેમજ લેખિત નોટિસ આપેલ હતી. તેમ છતાં પણ વેપારીઓ દ્વારા વાપર ફી તેમજ પરવાના ફી ભરવામાં ન હોય આજરોજ પિરામિતાર મચ્છી માર્કેટને સીલ કરવાનું આયોજન કરેલ છે.
આગળ કોઈ કામગીરી બીજે ક્યાં હાથ ધરવામાં?
ના, અત્યારે પિરામિતાર વિસ્તાર ખાતે જ કામગીરી કરવામાં આવશે.